આ બનાવની જાણવા મળતી વિગત મુજબ શહેરના હાદાનગર વિસ્તારમાં બની છે. હાદાનગર સત્યનારાયણ સોસાયટીમાં બાલાજી વેફરની કેરી ગાડી નંબર GJ 04 AW 3889 લઈને ચાલક મહેશભાઈ દિલીપભાઈ ગોહિલ રોડની સાઈડમાં ગાડી રાખી માલ ઉતારતા હતા. તે દરમિયાન આ વિસ્તારમાં રહેતા સમીર ઉર્ફે સાંભો અને તેનો ભાણેજ ફૈઝલ ફિરોજભાઈ આવ્યા હતા અને હોર્ન માર્યા છતાં કેમ તારી ગાડી સાઈડમાં લીધી નહીં તેમ કહી તલવાર લઈને મારવા દોડતા મહેશભાઈ ભાગી ગયા હતા. દરમિયાન શખ્સોએ વાહનમાં તોડફોડ કરી ટાયરમાં કાણા પાડી હવા કાઢી નાખી હતી. થોડીવાર બાદ મહેશભાઈ અને તેમના શેઠ આવી જતા ફરી બંને શખ્સો કાર લઈને આવ્યા હતા અને તલવાર લઈને મારવા દોડી ધમકી આપી હતી. આ ઉપરાંત આ વિસ્તારમાં કચરો લેવા માટે આવેલ એક ટેમ્પલ બેલ વાહનમાં પણ તોડફોડ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. આ સમગ્ર પ્રકરણમાં બોરતળાવ પોલીસે વિડીયોના આધારે ઉપરાંત બે શખ્સ સહિત પારસ વિનોદભાઈ અને કૃષ્ણદેવસિંહ જીતુભા ગોહિલને ઝડપી લીધા હતા. જ્યારે આજે બોરતળાવ પોલીસ છે ચારેય શખ્સને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. SAMRAT SAMACHAR, ભાવનગર.